તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? મજામાં. સૌથી પહેલાં બધાને સુપ્રભાત, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. આજ તો આપણે નવા કપડાં પહેરીને થઈ ગયા અત્યારે, કારણ કે ગામમાં જવાનું, ફઈ છોકરાના લગ્ન છે એટલે ત્યાં જવાનું છે. પહેલાં આપણે જવાનું દુકાને, ત્યાં દીવાબત્તી કરવાની. અહીંયા દીવાબત્તી કરી સિરાઈને પછી જવાનું હોય. પહેલાં ડેલીનું કામ તો કરી નાખવાનું, પછી જ્યાં જવું ત્યાં જવાનું. અને પછી ત્યાં જવાનું હોય, સાફાઈ બાંધવાના હોય જ્યાં. એટલે પહેલાં આવેલા જાય નીચે, દીવાબત્તી કરી લઈ, સિરાવી લે અને પછી આવેલા જઈ દુકાને. તો આપણે હવે ને દીવાબત્તી થઈ ગયા છે, તો હવે સિરાવી લઈ. તરેલી રોટલી છે અને સાદી રોટલી હતી. અહીંયા તો ગરમા ગરમ ચા અને ગાંઠિયા ગોપાલના પૈસે ફાફડીને ભાવનગરી. તો હવે સિરાવી લઈ તરેલી રોટલી. કને કને કમેન્ટ કરી દેજો. તો આપણે સિરાવી લઈ, ચા આવી ગયો, સિરાવી લઈ તરેલી રોટલી. તો એને આપણે ઘરે દીવાબત્તી કરીને એ દુકાને ઘડીક થડે બેસી જાય અને ભાગને ઉતારવાનું એ ઉતાર લે. કાલ તો કઈ આપણે તને અહીંયા લઈ ઉતારી લઈ. આપણે જો અત્યારે થમ્સઅપની ગાડી આવી ગઈ છે, થમ્સઅપનો માલ ઉતાર લઈ. તો આપણે હવે ને થમ્સઅપ વાળાનો માલ ઉતારી લીધો, ખાલી થઈ ગયો હાવ બધી. તો ગાડી આવી ગઈ તો ઉતારી લીધો બધું. જો તો ફ્રીજમાં પેલા ગોઠવી દઈ, પછી ભાગ ઉતારી લેવો. આપણે જો એને સોડા ગોઠવી નાખી છે બધી. આપણે થમ્સઅપ વાળાને આવી એટલે બધી ગોઠવી દીધી. આમ જો આથી સોડા, થમ્સઅપ ને અહીંયા થમ્સઅપ ને અહીંયા થમ્સઅપ, ફેન્ટા અને સ્પ્રાઇટ એ બધી ગોઠવી દીધી અને ભાગ ગોઠવી દીધો, બધી ફૂલ કરી નાખ્યું. હવે થડે બેસી જાય ને પછી આયલા જાય જમવા, લગ્નમાં જવાનું છે. આપણે દુકાને થઈ ગયા નવરા, જો બેંકે એવા સાહેબ પાસે પૈસા ઉપાડવા ઘઈટા હવે. હા સાહેબ પાસે કામકાજ તું એ જાય સૌરાષ્ટ્રમાં,
સૌરાષ્ટ્ર નથી ભાઈ, ગુજરાત.
ગુજરાત થઈ ગયું. હા છે ભાઈ, ક્યારેક ક્યારેક આવતો હોય ને એક આ સાહેબ તો આપણે જો પૈસા ઉપાડી લીધા હે, લગ્નમાં જવાનું તો હવે આયલા જઈએ જમવા. ગયા સમાજે જો જમવાનું થઈ ગયું, ચાલો જો બધું ધીરેશ ઉભા રહી ગયા દોસ્તાર બધી. જમવાનું થઈ ગયું છે, ચાલો જમી લઈએ આપણે. હા ભાઈ દઈ દે પેલા ભાઈ. તો આપણો ડીશ કમ્પ્લીટ થઈ ગયો, તો જમી લઈ.
હાઈ કરી દે.
જાઓ જાણ 2 મહિના તો જમી લઈ.
કેમેરામેન આવ્યા.
જાણે તો બધા હવે જમી લે. પછી બાઈ બેસી ગઈ, બાઈ આવી ગઈ ઢાઈકને મહેમાન આવી ગયા પછી લેવા મહિના. ભજીયાનું કામકાજ ચાલુ કર્યું હવે તો.
બોલ તો ખરા કઈક, એ પછી મેકવાનું.
ભજીયા ખાવે તો આવો.
હા, એમ ભજીયા ખાઈને કજિયા કરો.
સંતુભાઈ શેઠ હો.
એ કેતુભાઈ શેઠ હો ભાઈ, વિડીયોના માધ્યમથી કેતુભાઈ શેઠ ઉતારી રહ્યા છે.
તો આપણે જમીન આવી ગઈ જો, મામા ફઈના બધા ભેગા થઈ ગયા છે, ઘર થઈ ગયા ફૂલ જો.
હા, લઈ લે, લઈ લે.
ઓય
જો જો મોઢું પર. આ જો શાંતિથી બધા બેઠા. ઓલા સાહેબ, સાહેબ ને ઝૂમ કર પેલા. આ સાહેબ બે સાહેબ ચા પીવે.
પ્રિન્સિપાલ હે.
આ પ્રિન્સિપાલ ધોરાજીના. આ બધા ચા પીવે. ફુગા લઈ લીધા હે.
આપણે જમીન વયો દુકાને, તો હવે ઘડીક થડે બેસી જાય ને પછી જોઈ લઈ આગળ શું કામ કરે. આવી ગયા તા જો દુકાને થઈ નવરા લગનમાં થઈ ગઈ ગોતેરાની ત્યારે ચાલુ.
આપણે આવી ગયા હવે અંકિતભાઈ ભેગા કેક લેવા મોન્ટલિસમાં. આજે એનું વેલ્ડિંગ એનિવર્સરી છે, એટલે કેક લેવા આવ્યા. વેડિંગ એનિવર્સરી છે અને કેક લેવા આવ્યા. બધી કેક હાઈ ક્લાસ જો. કેક લઈ લે. તો આપણે કેક લઈ લીધી છે અને હવે આયલા જઈ ઘરે.
તો આપણે આવી ગયા હતા વરરાજા પાસે. વરરાજા થઈ ગયા કમ્પ્લીટ, તને સાફો બાંધવાનો હતો. તો અંકિતભાઈ વરરાજાને સાફો બાંધે છે, તો વરરાજા થઈ જાય કમ્પ્લીટ, હાવ
થારમાંથી નથી એવું ને? મારા ભાભી ઘરે જ છે ને, લાગે તેવું જ.
તૈયાર થઈ જાય. પછી dandiya Raas ચાલુ કરી નાખે.
હજે ઘરે પૂરી ગયો છે.
બોલ મારા વીરા,
કામે ગયા. મને તો આવડે બધે નહીં તમને બધે.
તને ખબર પડી હું કામ ગોતતા હતી?
તો આપણે જો વરરાજાનો સાફો બંધ થઈ ગયો, બંધાઈને હવે એક ખાલી કલગી નાખી દે એટલે વરરાજા થઈ ગયો કમ્પ્લીટ.
તો આપણે આવી ગયા હતા સોરે વરરાજાને દર્શન કરાવવા, પીજે લાગવા આવ્યા છે. તો આપણે આવી ગયા ટાણા અંકિતભાઈની ઘરે. અને એનિવર્સરી છે તો કેક ને એવું છે, કેક કાપીને પછી આવેલા જાય પાછા લગ્નમાં દાંડિયા રસમમાં.
એનું એનિવર્સરી ગિફ્ટ અને કેકથી આવી ગયું હે. જો હા ભાઈ, કેક કાપી હેપી એનિવર્સરી કીધી ને એનું ગિફ્ટ રાખી દીધું ત્યાં જ.
હું લઈ લઉં, ઉભા રહ્યો. કેક વીખી નો નાખતો, અસલ રહેવા દે.
આપણે કેક ખાઈને ચાલ લગ્નમાં તો dandiya Raas ચાલુ થઈ ગયો છે. આપણે આવેલા જ હવે રમી આવી. આપણે ડીજે હતું, સંત કૃપા ડીજે સંકેતભાઈનું. તમારે કોઈ ડીજેનો ઓર્ડર દેવો હોય તો કમેન્ટ કરી દેજો, આપણે નંબર રાખી દેવો, કમેન્ટ કરશો તો. આપણા રાસ ગરબા ચાલુ થઈ ગયા છે ને બધા હવે રાસ ગરબા રમવા માંડ્યા. ત્યાં તો થઈ ગયો હોય છલોડો ચાલુ ને બધા પતળી ફરવા માંડ્યા. જો સ્વાતિબેને રમવા માંડ્યા, જો છલોડો. દોસ્તારો બધા ઠેકા મારી મારીને રમે હો. અને સ્વાતિબેન જો છલોડો રમે છે ઠેકા મારી મારીને. પણ ધીરે ધીરે બધા જો ભાઈઓ રમવા માંડ્યા હવે છલોડો. આ થઈ ગયો પછી ડિસ્કો ચાલુ હો, બાકા જીકી. જો બાકા જીકી વાળો ડિસ્કો ચાલુ થઈ ગયો હવે.
આપણે રમીને વહી આવો ઘરે તો થાકી ગયા તો હોઈ જાય. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. તમે મારી ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ હવે બીજા વ્લોગમાં.